રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જામનગરના ગરીબ કલ્યાણ મેળામાં જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા યોજાઈ રહેલા ગરીબ કલ્યાણ મેળાઓ સરકારી યોજનાઓના લાભાર્થીઓનું જીવન ધોરણ ઊંચું લાવવામાં નિર્ણાયક સાબિત થયા છે. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની શૃંખલા અન્વયે જામનગર જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાનો સંયુક્ત ગરીબ કલ્યાણ મેળો હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે કટિબદ્ધ થવા હાકલ કરી હતી.
આજના કાર્યક્રમ વિશે.
2009-10થી તત્કાલીન મુખ્યમંત્રીના આજના દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યના આર્થિક રીતે નબળા લોકો પોતાના ધંધામાં પગભર થઈ શકે, પોતાની આર્થિક ઉન્નતિ કરી શકે અને ગરીબી રેખાની બહાર આવી શકે એવા શુભ હેતુસર લાભાર્થીઓને સ્થળ ઉપર જ સરકારશ્રીની જુદી જુદી યોજનાઓના લાભો મળી રહે એના માટે આવા ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનો શરૂ કર્યા હતા અને એ પરંપરા રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ ચાલુ રાખી છે. એટલે આજે રાજ્યમાં 35 જેટલી જગ્યાએ 33 જિલ્લાઓ અને 2 મહાનગરોમાં આ ગરીબ કલ્યાણ મેળાઓ યોજવામાં આવેલ છે, જેમાં 12 લાખથી વધુ લોકોને જુદી જુદી યોજનાઓના સહાયની રકમો, સાધન સહાય, પ્રમાણપત્રો વગેરે આપવામાં આવનાર છે. જેના ભાગરૂપે આજે જામનગર ખાતે હાપા માર્કેટિંગ યાર્ડમાં 5000થી વધુ લોકોની હાજરીમાં વિશાળ સંખ્યા કહી શકાય એવી સંખ્યામાં આજે આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થયું છે અને એમાં તમારી હાજરીમાં જ જુદા જુદા યોજનાઓના લાભાર્થીઓને અહીં એના લાભો, ચેકો વગેરે એનાયત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી, પછી મહિલાઓને, યુવાનોને, બેરોજગારોને જુદી જુદી યોજનાના લોન માટેના, એને સહાય માટેના, સબસિડી માટેની યોજનાઓના લાભો અને જુદી જુદી અન્ય કાર્યક્રમના લાભો પણ સરકારની વિવિધ યોજનાના માધ્યમથી અહીંયા સ્થળ ઉપર જ લાભાર્થીઓને મળી રહે. આના માટે સમગ્ર જિલ્લાના વહીવટી તંત્રે અરજદારોને શોધી અને એની જરૂરિયાત જાણી એના ફોર્મ ભરાવ્યા, મંજૂર કરાવ્યા અને મંજૂર કરી અને સ્થળ ઉપર કોઈ પણ જાતના વચોટિયાના કે દલાલની હાજરી વગર સીધે સીધું લાભાર્થીને અહીંયા હાથોહાથ ચેક આપવામાં આવ્યા છે અને બાકીની સહાય ડીબીટી મારફત એના બેંક ખાતામાં જમા થઈ જાય એવું વ્યવસ્થિત આયોજન જિલ્લાના વહીવટી તંત્રે આજના કાર્યક્રમના અનુસંધાને કરેલ છે.